આપણે આ આવી ગયા છે અહીંયા દેવકા બીચ દમણ. તમે જુઓ, આ દમણનો નજારો છે, દેવકા બીચ કહેવાય તેનું આ બજાર છે. બજારની મુલાકાત લઈએ, કેવું છે કેવું નહીં જોઈએ ને પછી તમને અમે વિડીયો બતાવશું, તો જોડાઈ લો. જે બી લે ને તે પૈસા ઓછા કરાવજો, બરોબર? લેવું હોય તો, બાકી હાલ બરોબર લઈ લેશે. જે બી લે ને તે પૈસા ઓછા કરાવજો, ડાયરેક્ટ નહીં જઈ લીધા.
હમણાં તો આજે પૈસા બચાવતા છે, નહીં તો બચવાની મારે બચે નહીં.
હે? બચા કે નહીં?
બચા સાહેબ, 500.
એમ બચાવજો, પાછા વાપરી નહીં કાઢતા.
નિકાલ સાહેબ, પહેલા આવડે સાહેબ પાર 300 ઉપર વાપરી ખાધી રહ્યા, પછી મારે બના હાર વાપરી ખાધી રહ્યા.
કોઈ એવું
મેં મોંઘું જ છે બે કિલો.
જાઓ ફરો હો. બધા ઘરના તમે કલર દેખો, આ યલો, મોસ્ટલી યલો જ કલર છે બધા અહીંયા ઘરના. યલો, રેડ, વ્હાઈટ અને ગ્રીન કલરથી અહીં બનાવ્યું છે બધું. તો તમે દેખતા રહેજો, બધું કેવા પ્રકારનું છે તે તમને જોવાશે અહીંયા. રેડ એન્ડ બ્લુ, યલો એવો કલર છે અહીંયા બધે.
આ દિવસનો નજારો છે દમણનો. આ દમણ ગામમાં ફરીએ છીએ આપણે દિવસે, તો તમે જોડાયેલા રહેજો વિડીયોમાં. આખો વિડીયો એન્ડ સુધી જોજો તો તમને મજા આવશે અને લાગશે કે કંઈક આપણે જોયું. હવે ઘરે બેઠા દમણ જોવાનું તો કોને મળે? નહીતર પછી સ્પેશિયલ પૈસા ખર્ચીને આવવું પડે. અહીં આપણે ફ્રીમાં દમણ જોવા મળે છે તો જોઈ લેવું. આ પ્રમાણે એના મસ્ત મજાના મકાનો છે. આ હોટલ છે ધ ઇમેરાલ્ડ, સરસ હોટલ છે. આ બાજુ કપડાનું શોપ છે, એસકે શોપ, પછી બાર ને શ્રી સાઈ ફાસ્ટ ફૂડ ને બધું તમને જોવા મળશે, જોઈ લેજો. ભારતીય નાસ્તા હાઉસ પણ હમણાં બંધ છે. ફાસ્ટ ફૂડની જ સૌથી વધારે શોપ છે અહીંયા અને વાઇનની બાર અને ફેમિલી રેસ્ટોરન્ટ. અહીંયા તમારે નોનવેજની બી બહુ આઈટમો મળી રહે છે. આ જુઓ તમે, નોનવેજની આઈટમ છે. પછી આ બાળકોના કપડાં છે. જી have more, Sathi collection, mixture.